Hello guys, good morning, welcome back to my નવા બ્લોગ્સમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું ગયો તો ગામમાં, દૂધ ભરાવીને હજી પહોંચ્યો, હજી પહોંચ્યો નથી પણ વાડીએ જઉં છું. તો અત્યારે કારણ કે આજે વહેલા અને હજી જવાનું છે, ઓલું કામ છે, જીરું થોડુંક ઉપાડી નાખ્યું. ત્યાં જઈને હમણાં બતાવું કેટલું જીરું ઉપાડ્યું છે અને કેટલું ઉપાડવાનું છે. ત્યાં જવાનું આવી ગયો, જોઈ જો ખાડા. ઓહો, રસ્તો રસ્તો વેરી નાઇસ, ઇન્ટરનેશનલ રસ્તો છે અમારો. જો અવાજ કેવો આવે, કેવા ખાડા. તો ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો તો વાડીએ. મારી પાછળ જો મસ્ત મજાનું જીરું પાકી ગયું છે અને ઉપાડવાની શરૂઆત છે, ઉપાડવાનું ચાલુ જ છે. જો આમ ફરી ફરીને આવ્યા, આ બાજુ થોડું હતું એ ઉપાડી નાખ્યું અને સામે મોટરસાઇકલ રાખી દીધું. તો હવે આ સાઈડ આ ખૂણામાં જવાનું છે ઉપાડવા. જો આ પાકી ગયું હોલમાં બધું જીરું હવે, ઓહો જોરદાર પાકી ગયું છે. તો આવડું આ આજે ઉપાડી નાખી થોડી, પેલી સાઈડ તો કાલે ઉપાડી પડ્યું. જો નાના નાના પથરા એ તો આ સાઈડ અત્યારે ઉપાડી નાખી. કાલે ને પરમ દિવસ બે દિવસ ચાલુ છે, બીજી આજે આ પતાવી દઈએ. હવે પોટ રાખી દઈએ, નીચે વાળા પર રાખી દઈએ અને હવે લાગી જઈએ ફટાફટ કામે. જો ફાઇનલી આ સાઈડ આ સાઈડ હવે પૂરું થઈ ગયું છે ઉપાડવાનું. હવે આ બે ક્યારા રહ્યા છે, આ બે એ ફટાફટ ઉપાડી. જો ઉપાડવાનું કામકાજ ચાલુ જ છે, હજી તો બરોબર પાકી ગયું છે કે આ કોક દાણો લેલો છે એ થોડાક દિવસ પછી ઓટોમેટિક પાકી જઈશ. નાના નાના પોથરા કરી નાખી આ સાઈડ. તો હવે ફટાફટ આટલા બે લઈ લઈએ. તો ફાઇનલી અત્યારે અમે હતા હિતેશભાઈની ત્યાં ખાઈ હતા. કેમ છો ભાઈ?
મને રેવા દેવું.
તો અમે જો અહીંયા ને ઘઉં વાટતા ને તો એક મશીન આવ્યું હતું ને તે જોવા આવ્યા હતા.
ઘઉં.
જો આ પૂળા કરી નાખે વાટી વાટીને એવું, પણ પિંજણવાનું થાય જો ક્યાંક આવું રહી જાય ને. હે જો પૂળા ક્યાંક પૂળા છૂટી જાય, તૂટી જાય. હમણાં બતાવું મશીન. મશીન હાલે જો આ ભાઈ અંકાલે જો પૂળા થતા આવે ને એ બાકી છે, હજી પાછું આવશે. જોજો જો આખા પીળા પાકી ગયા. આપણે ત્યાં નથી, આપણા કાકાની ત્યાં છે. તો હાલે હે ને.
જો પૂળા થતા હોય છે, ઓટોમેટિક મશીન છે. ઘઉં વઢાતા જાય અને પૂળા વળાતા જાય. મશીન જ બેહાર્યું, રિક્ષાનું એન્જિન બેહાર્યું હોય ને એવું જ છે, એ ટાઈપનું બનાવેલું છે. જો પાછળ છે ખુરશી અને આગળથી બધા જો કપાતા જાય અને પૂળા વળાતા જાય ઓટોમેટિક. પણ આમાં તો બધું ક્યારેક પૂળો છૂટી જાય ને નીચે ઘણાય પડી રહે. ઘઉં નીચે જો ઘણાય પડી રહે છૂટાય. હમણાં કોઈક સારો પૂળો વળે, કોઈ ખરાબ વળે. ફાઇનલી જો હવે આ સાઈડ જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. હમણાં ગયા હતા ત્યાં કટર જોવા, ઘઉંનું કટર જોવા, ઘઉંનું કટર જોઈને આવી ગયા ને જો આ સાઈડ એટલા ક્યારે ઉપાડી નાખ્યા. આ સાઈડ બી નીચલા પડામાં હજી આ સાફ બધા પુગાડી દેવા. હજી તો આ બાજુ થેપલાને એવું કરવાનું ચાલુ કરી દીધું છે. જો આ ઉપાડી રહ્યા. હવે આ ક્યારો આમ પાછા જવા દેવાના. અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું તો એ હજી ઉપાડી નાખી થોડું ઘણું. મિત્રો, અત્યારે ત્રણ વાગી ગયા છે અને આપણે પાઈ છીએ અત્યારે ચાર અને શેરડી પાઈ દીધી. ચાર પાવાનું કામકાજ ચાલુ છે અને કાલે પાઈ મકાઈ. આ સાઈડ બે કેરા બાકી છે, એ પાઈ દઈએ. હમણાં થોડા સમય પછી લાઇટ વહી જાય, તો કીધું બે કે બેથી ત્રણ કેરા જે પીવે એ પાઈ દઈએ આપણે. જો આ સાઈડ આ કેરો હમણાં પાયો, ત્યારે આ કેરામાં પાણી છે ને આગળ થોડુંક પહોંચે એટલે જઈને વાળી લઈએ, નહીંતર કેરો આખો ભરાઈ જાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ ને જઈએ છીએ પડામાં, કારણ કે થોડીક ડુંગળી લેવાની છે શાક કરવા હાટું. આગળ છે અહીંથી આગળ ક્યારો અંધારું થઈ ગયું છે. હમણાં જ હજી નાહ્યા અને રેડી થઈ ગયા, તો ફટાફટ હું થોડી ડુંગળી લઈ લઉં ત્યાં જઈને ઢેફામાં. બસ હવે ડુંગળીનો ક્યારો લગભગ આવવા માથે જ છે. આવી જ ગયો, આવી ગયો. આમાંથી હરી હરી ડુંગળી ઉપાડી લો. જોઈ રે, તો લ્યો હું ફટાફટ ઓલી સાઈડથી ઘાટી ઘાટી અને એમાંથી ઉપાડી લેવી. જો આવી, તો હું ફટાફટ ડુંગળી ઉપાડી લઉં. તો ફાઇનલી જો આટલી ડુંગળી ઉપાડી લીધી અને હવે તો બે ત્રણ લસણના પાન લઈ લઈએ. ચાલો, લસણ આવી ગયું અને હવે રવાના થઈ જઈએ સીધા ઘર તરફ. આટલી શાકભાજી અત્યારે લઈ આવ્યા. તો આજનો બ્લોગ્સ પણ હવે આપણે અહીંયા પૂર્ણ કરીશું. મળીએ કાલે નવા બ્લોગ્સમાં નવા અંદાજમાં. ત્યાં સુધીમાં તમે લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ આપણે કાલે સીધા નવા બ્લોગ્સ.